નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, બેસતું વર્ષ એટલે કે માત્ર કેલેન્ડરની તારીખ બદલાવવી નહીં, પણ જીવનમાં એક નવી શરૂઆત કરવાનો અવસર. જૂની ભૂલો ભૂલીને નવા ઉત્સાહ અને નવી ઉર્જા સાથે આગળ વધવાનો પર્વ. તો ચાલો આપણે જાણીએ કે આ નવા વર્ષથી કયા સંકલ્પો લેવા જોઈએ, કયા નિયમો લેવા જોઈએ કે જેથી કરીને આપણું આવનારું વર્ષ સુખદાયી, સફળતાપૂર્વક અને પ્રગતિશીલ નીવડે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ પાંચથી દસ મિનિટના વિડીયોમાં આપને આજે ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે, પરંતુ એ પહેલા આપ સૌ લોકોને નવા વર્ષની, બેસતા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. સૌ ભક્તજનોને નવા વર્ષના સાલ મુબારક. મિત્રો, ગુજરાતી હિન્દુ કેલેન્ડર અનુસાર દિવાળીનો બીજો દિવસ એટલે કે વિક્રમ સંવતનું નવું વર્ષ શરૂ થાય છે કે જેને આપણે બેસતું વર્ષ કહીએ છીએ. આ દિવસ નવી શરૂઆત અને પ્રાયશ્ચિતનું પ્રતીક છે. આ દિવસે વેપારીઓ પરંપરાગત રીતે ચોપડા પૂજન કરીને, જૂના હિસાબો પૂરા કરીને, લક્ષ્મીજી અને ગણેશજીની પૂજા કરીને નવા નાણાકીય વર્ષ માટે ચોપડા શરૂ કરે છે. આજના દિવસે આપણે સૌ લોકો એકબીજાના ઘરે જઈને નૂતન વર્ષાભિનંદન પાઠવીએ છીએ અને સંબંધોમાં મીઠાશ લાવીએ છીએ. આજે મંદિરમાં ભગવાનને અન્નકૂટ પણ ધરાવવામાં આવે છે, ગોવર્ધન પૂજા પણ કરવામાં આવે છે કે જેનું પણ આપણા ધર્મમાં ખૂબ જ મહત્વ છે. તો આવો હવે આપણે જાણીએ કે આપણું આવતું વર્ષ સારી રીતે પસાર થાય તેના માટે આપણે શું શું પ્રયત્નો કરવા જોઈએ, કયા કયા નિયમો લેવા જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે આપણા પોતામાં રહેલી ખરાબ ટેવોને છોડવી જોઈએ. જો કોઈને ધૂમ્રપાન હોય, બીડી, સિગારેટ કે અન્ય કોઈ ખરાબ ટેવ હોય તો નવા વર્ષના દિવસે તે છોડવાનો સંકલ્પ લઈ શકાય છે. જો એકસાથે ન છોડી શકાય તો ધીમે ધીમે પણ તેને છોડવાની શરૂઆત કરવી જોઈએ કે જે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે પણ સારું છે, આપણા પરિવાર માટે પણ સારું છે તથા તેમાં ખર્ચથી બચતા રૂપિયા આપણે પોતાના પરિવાર માટે પણ વાપરી શકીએ છીએ. એ સિવાય આપણે ધંધા બિઝનેસમાં વ્યસ્ત રહેતા હોય તો આખા વર્ષ દરમિયાન પોતાના પરિવાર, બાળકોને વધુ સમય આપવાનો પણ સંકલ્પ લઈ શકાય કે સવારે, સાંજે, રાત્રે મને જેટલો પણ સમય મળશે તેટલા વધુ વધુ સમય મારા પરિવારને આપીને તેની સાથે આનંદ માણીશ. આ સિવાય આવતા વર્ષમાં આપણે શું શું કરવા ઈચ્છીએ છીએ, ક્યાં ક્યાં જવા ઈચ્છીએ છીએ તથા કયા કયા નવા કાર્યો કરવા ઈચ્છીએ છીએ તે બધા એક સપના આપણી એક ડાયરીમાં અથવા એક કાગળમાં લખી લેવા જોઈએ કે જેનાથી આખા વર્ષ દરમિયાન આપણે શું કરવાનું છે, કેવી રીતે કઈ વસ્તુ પર ફોકસ કરવાનું છે તેની આપણને જાણ થાય.
આ દિવસથી એવો પણ નિયમ લઈ શકાય કે જ્યારે સવારે વહેલા ઉઠીએ ત્યારે સૌપ્રથમ હથેળીના દર્શન કરીએ અને ત્યારે કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદા પ્રભાતે કર દર્શનમ તે બોલવું જોઈએ. એ પછી એવો પણ નિયમ લઈ શકાય કે નિત્ય વડીલોના આશીર્વાદ લઈને જ ઘરની બહાર જવું અથવા તો કોઈના ઘરે જઈએ ત્યાં પણ આપણે વડીલોના પગે લાગીએ, તેમના આશીર્વાદ લઈએ. એ પછી એવો પણ નિયમ લઈ શકાય કે આખા દિવસ દરમિયાન જ્યારે પણ સમય મળે છે ત્યારે કોઈ પણ એક મંદિરમાં જઈને દર્શન કરવા જવું. એવો પણ નિયમ લઈ શકાય કે નિત્ય કોઈ એક ગરીબ જરૂરિયાતમંદને મદદ કરવી. એવો પણ નિયમ લઈ શકાય કે કોઈ નિત્ય એક પાઠ કે એક મંત્ર કરવાનો, પછી તે ચાહે કોઈ પણ દેવી દેવતાનો કરો, કુળદેવીનો કરો, કોઈ ભગવાનનો મંત્ર કરો, પરંતુ એક મંત્ર અથવા પાઠ કરીએ. એવો પણ નિયમ લઈ શકાય કે નિત્ય કોઈ એક સારું કાર્ય કરવાનું, દાન પુણ્યનું કાર્ય કરીએ, કોઈની મદદ કરીએ કે પછી કોઈ પણ રીતે આપણે નિસ્વાર્થ ભાવે કોઈનું ભલું કરી શકીએ, એવો પણ નિયમ લઈ શકાય. એ પછી એવો પણ નિયમ લઈ શકાય કે જ્યારે આપણે રાત્રે સૂઈએ છીએ ત્યારે પગ ધોવાના અને રાત્રે સૂતા પહેલા ભગવાનને પ્રાર્થના કરવાની, આજના આખા દિવસ માટે ભગવાનનો આભાર માનવાનો, નહીં કે ફરિયાદ કરવાની, તથા ભગવાનને એ પણ કહેવાનું કે આજે જો કોઈ મારા હાથેથી, મારા મનથી કે મારી વાણીથી ભૂલચૂકથી ખરાબ વર્તન થઈ ગયું હોય, કોઈને મનદુખ થયું હોય તો તેના બદલ હું ક્ષમા ઈચ્છું છું. આ સિવાય એવો પણ નિયમ લઈ શકાય કે હું આખા વર્ષ દરમિયાન કોઈ પણ રીતે કોઈ વ્યક્તિ ઉપર ક્યારેય ગુસ્સો નહીં કરું, ક્રોધ નહીં કરું અથવા કોઈ સાથે લડીશ ઝઘડીશ નહીં, કોઈની ઈર્ષા નહીં કરું, પાછળથી કોઈની વાતો નહીં કરું, નિંદા નહીં કરું, આવો પણ નિયમ લઈ શકાય છે. એટલે જો આપણે આવા નિયમોથી આપણા નવા વર્ષની શરૂઆત કરીશું તો હું ચોક્કસપણે કહી શકું છું કે આપનું આવતું વર્ષ સારું જશે, જશે ને જશે જ. આપનું પાછલું વર્ષ, આ ગયું વર્ષ કેવું ગયું હશે તેની મને જાણ નથી, પરંતુ તેની જાણ દરેક વ્યક્તિને પોતાને જ ખબર હોય છે. આપનું આ વર્ષ કેવું ગયું હશે તેની આપને જાણ જ હશે, પરંતુ હવે મેં જે પ્રમાણે કહ્યું છે તેમાંથી કોઈ પણ અનુકૂળ લાગે, એક, બે, ત્રણ, ચાર કે પછી બધા નિયમો લઈને આપનું આવનારું વર્ષ પસાર કરજો અને પછી આવતા વર્ષે, નવા વર્ષે, બેસતા વર્ષે જોજો કે આજનું બેસતું વર્ષ અને તે દિવસનું બેસતું વર્ષ કેવું હશે. આપનામાં એક પ્રકારની પોઝિટિવ એનર્જી હશે, દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા આપનામાંથી નાશ થઈ ગઈ હશે તથા આવા નિયમો લેવાથી આપને ધંધા નોકરીમાં પણ ઘણો બધો લાભ મળી શકે છે. એટલા માટે નવું વર્ષ જ્યારે ચાલુ થવાનું હોય ત્યારે કોઈ પણ એક સંકલ્પ આપણે અચૂક લઈએ. ચાતુર્માસ છે તો આપણે ચાતુર્માસમાં કોઈને કોઈ નિયમ લીધો હશે, તો એવી જ રીતે જો આપણે આ બેસતા વર્ષથી કોઈ એક નિયમ લઈએ કે જેને આખું વર્ષ પાળીએ છીએ તો આપણને તેનો ઘણો બધો લાભ થાય છે.
અને હા મિત્રો, આ દરેક વાત અમે પોતાના અમારા અનુભવ ઉપરથી કહેલી છે, ક્યાંયથી વાંચેલી નથી, ક્યાંયથી લીધેલી નથી, કોઈ ઇન્ટરનેટના માધ્યમથી કે કોઈ પુસ્તકમાંથી લીધેલી નથી. એટલે જો આપને અમારી વાત યોગ્ય લાગી હોય, અનુકૂળ લાગી હોય તો જરૂર તેને ફોલો કરજો. તો આશા રાખીએ છીએ કે આપને આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હશે, ઉપયોગી માહિતી મળી હશે. તો આ વિડીયોને એક લાઇક તો બને જ છે અને અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક વખત નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ, નૂતન વર્ષ અભિનંદન, સૌ ભક્તોને સાલ મુબારક. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.